સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના આઈસીડીએસના ચેરમેનને આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસરે થપ્પડ માર્યાનો આરોપ. આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા પર આરોપ છે કે તેમણે આઈસીડીએસના ચેરમેન નંદુબેન વાઘેલાની ચેમ્બરમાં જઈને બબાલ કરી, જાતિવાચક શબ્દ બોલીને અપમાન કર્યું, બાદમાં થપ્પડ મારી. જે અંગે ચેરમેન નંદુબેન વાઘેલાએ પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા વિરુદ્ધ જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ચેરમેન નંદુબેન વાઘેલાએ જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ચેરમેન વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવા રજૂઆત કરી. બંને વચ્ચેની ટેલિફોનિક વાતચીતની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જે કથિત ઓડિયો ક્લિપમાં પોતાના પર લાગેલા આરોપોને ચેરમેન નંદુબેન વાઘેલાએ નકાર્યા. ચેરમેને પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા વિરુદ્ધ ફરિયાદ કરવા ગાંધીનગર પહોંચ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના આઈસીડીએસના ચેરમેનને આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસરે થપ્પડ માર્યાનો આરોપ. આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા પર આરોપ છે કે તેમણે આઈસીડીએસના ચેરમેન નંદુબેન વાઘેલાની ચેમ્બરમાં જઈને બબાલ કરી, જાતિવાચક શબ્દ બોલીને અપમાન કર્યું, બાદમાં થપ્પડ મારી.